વડોદરા હીટ એન્ડ રન કેસ મામલે પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં અકસ્માત સર્જ્યા બાદ પોલીસે આરોપી રક્ષિત ચોરસિયાને અટકાયતમાં લીધો હતો, પરંતુ આરોપીએ પોલીસ કસ્ટડીમાં હોવા છતાં મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂ આપ્યો હતો. ત્યારે આ બાબતને પોલીસ કમિશનર નરસિંહા કોમારે ગંભીર ગણાવી છે અને ફરજમાં બેદરકારી દાખવવા બદલ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ એએસઆઈ શૈલેન્દ્રસિંહ રણાભાઈ, તેરસિંહ માવજીભાઈ અને જીતેન્દ્રસિંહ બાબુભાઈની ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવી છે. ભરૂચ નજીક કવિઠા ગામમાં દારૂનો ધંધો કરવા પોલીસના દબાણથી કંટાળીને યુવાને ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં આ યુવક દારૂનો ધંધો કરતો હતો, પરંતુ છેલ્લા ત્રણ ચાર મહિનાથી તેણે દારૂનો ધંધો બંધ કરી દીધો હતો, જેના પગલે પોલીસ દારૂ વેચવા માટે દબાણ કરતી હતી અને રૂપિયા માગતી હોવાનો યુવકે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. ત્યારે સમગ્ર મામલે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને કડક કાર્યવાહીની માંગ કરી હતી, જેને પગલે નબીપુરના પીઆઈ અને બે કોન્સ્ટેબલ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા પોલીસ સફાળી જાગી છે, ત્યારે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા તેમજ અસામાજિક ગુંડા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેમની પર સદંતર અંકુશ મેળવવાના ઉદ્દેશ સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદની બેઠક યોજી હતી, જેમાં આગામી સો કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા અને પાસા તેમજ તડીપારની કાર્યવાહી કરવા કડક સૂચના આપવામાં આવી છે.